ભારત સરકાર આયુષ મંત્રાલય દ્વારા દેશ કા પ્રકૃતિ પરીક્ષણ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે ભાવનગર જિલ્લાના તળાજા ખાતે આવેલ સરકારી વિનયન કોલેજમાં તળાજા આયુર્વેદિક હોસ્પિટલના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ વૈદ્ય કપિલ પંડ્યાએ તેમના ઉપરી અધિકારી શ્રી સુતરિયા સાહેબના માર્ગદર્શન મુજબ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં આ સરકારી વિનયન કોલેજના પ્રિન્સિપાલ અને તમામ પ્રાધ્યાપકો અને સ્ટાફ સાથે તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને કયા પ્રકારની પ્રકૃતિ છે, જેમ કે વાતિક, વૈદિક કે કફજ, કઈ પ્રકૃતિ ધરાવે છે, તેમનું પ્રકૃતિ પરીક્ષણ તળાજાના આયુર્વેદિક વૈદ્ય શ્રી મનસુખભાઈ પરમાર દ્વારા કરાયું હતું અને જે તે પ્રકૃતિ ધરાવનારને ભવિષ્યમાં કેવા રોગ થઈ શકે અને તેનાથી કેમ સુરક્ષિત રહી શકાય તેવી સંપૂર્ણ માહિતી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા બંને વૈદ્ય સાથે ડૉક્ટર નીલમબેન કંડોલિયા, ડિમ્પલબેન દેગડા, શક્તિસિંહ સરવૈયા અને સમગ્ર સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સાથે આ કાર્યક્રમ બાબતે તળાજા સરકારી વિનયન કોલેજના પ્રિન્સિપાલ શું કહે છે, સાંભળો.
આજે તારીખ વીસ ડિસેમ્બરના રોજ સરકારી આયુર્વેદ કોલેજ હોસ્પિટલ તળાજામાંથી સરકારી વિનયન કોલેજ તળાજા ખાતે પ્રકૃતિ પરીક્ષણ માટે ત્યાંના ડૉક્ટરોની ટીમ અહીંયા ઉપસ્થિત રહી હતી અને એ લોકોએ અમારા લગભગ ચાલીસ જેટલા વિદ્યાર્થીઓનું પ્રકૃતિ પરીક્ષણ કર્યું, જેના કારણે વિદ્યાર્થીઓને વાત, પિત્ત કે કફ એમાંથી તેમની કઈ પ્રકૃતિ છે અને એમના શરીરમાં કયું આમાંનો દોષ પ્રીડોમિનેટ છે એની ખ્યાલ આવે અને બહુ સરળ પદ્ધતિથી આખું આ પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવે છે, જેની અંદર કોઈ જ પ્રકારનો ટેસ્ટ નથી કરવાનો, પરંતુ ખાલી મૌખિક પ્રશ્નો અને એમની શારીરિક પ્રકૃતિને જોઈને જ પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવે છે અને એનું સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. તો આ પ્રકૃતિ પરીક્ષણ દ્વારા વ્યક્તિને પોતાને પણ ખ્યાલ આવે કે એણે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. તો આ એક બહુ સરસ ઉપક્રમ છે અને આનો વધારેમાં વધારે લોકો લાભ લે એવું હું અનુરોધ કરું છું. Thank you.